નવા વર્ષના પ્રથમ માસે મંત્રી શ્રી વિભાવરીબેન દવેએ સર.ટી હોસ્પિટલ ખાતે લોક પ્રશ્ન સાંભળી મારી હોસ્પિટલ સ્માર્ટ હોસ્પિટલના શીર્ષક તળે લોકોના હિત માટે સેવામાં ફેરફાર કર્યા. ભાવનગર જિલ્લાની સર.ટી હોસ્પિટલ ખાતે ધારાસભ્ય વિભાવરીબેન દવેએ લોકપ્રશ્નો સાંભળવાનો પ્રારંભ કર્યો હતો, જેમાં જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ લોકપ્રશ્નોમાં આવતા વણ ઉકેલ પ્રશ્નોને ઉકેલવાની સાથોસાથ હોસ્પિટલમાં નવી સુવિધા પણ લઈ આવવામાં વિભાવરીબેન સફળ રહ્યા હતા. ત્યારે 2019ના નવા વર્ષના પ્રથમ માસે ભાવનગર આવેલા મંત્રી વિભાવરીબેન દવેએ ફરી એકવાર હોસ્પિટલની મુલાકાત દરમિયાન અગાઉ સર.ટી હોસ્પિટલને મારી હોસ્પિટલ સ્માર્ટ હોસ્પિટલ બનાવવાના સ્વપ્નને સાકાર કરી હોસ્પિટલમાં smart case paper window, કેસબારીમાં વધારો, હોસ્પિટલમાં આવતા દર્દીની મદદ અર્થે દર્દી મિત્ર ઓનલાઈન રિપોર્ટ સહિતની ઉપયોગી સેવાઓ શરૂ કરતા દવેએ હોસ્પિટલમાં આવનાર દર્દી નારાયણને તકલીફનો ઓછો સામનો કરવો પડશે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું.
ગવર્મેન્ટ આપ્યા હોય ને તો અહીંયા આગળ છે ને મોટા અક્ષરે આટલી બધી તમારે તો જગ્યા હવે આટલી કિંમતની દવા છે જે ખરેખર બહાર લેવા જાય તો દાખલા કે 5 લાખ થતા હતા.
ને ભૂલી જાય છે અને મા બાપ જ્યારે લાચાર અવસ્થામાં હોય છે ત્યારે એમને સહારાની એમની એક માં જે અહીંયા પધારેલ છે એમના માટે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. ડોક્ટર તુષારભાઈ આદેશરા સર અને ડોક્ટર શૈલાબેન શાહ મેડમ.
હોસ્પિટલની અંદર જે સ્માર્ટનેસ બીજી હોસ્પિટલોમાં જોઈ, મને એવું લાગ્યું કે મારી હોસ્પિટલમાં પણ આવી સ્માર્ટ હોસ્પિટલ હોવી જોઈએ. પહેલું તો આપણે અહીંયા આગળ હોસ્પિટલમાં આવીએ એટલે કેસ કઢાવવા માટે લાંબી લાંબી લાઈનો, એટલી બધી લાંબી લાઈન, અને એ કેસ કઢાવવા માટે આવે એટલે નામ બોલે કે કરશનભાઈ, એટલે ઓલા ભાઈ સમજો બીજું કંઈક સમજાય, બોલવાના તકલીફના કારણે મગનભાઈની બદલે છગનભાઈ સમજાઈ જાય અને એ કેસમાં લખી નાખે બીજું નામ. અથવા તો ઘરમાં હુલામણા નામે બોલતા હોય મોન્ટુ, અને એનું સાચું નામ બીજું હોય, એટલે પેશન્ટ માટે જે કેસ કઢાવવા હોય ને મોન્ટુના નામે કેસ કઢાવવા હોય, જ્યારે એના બીજા બધા જ સર્ટિફિકેટમાં જુદું નામ હોય. હવે એક વખત કેસ કઢાવ્યા પછી એમાં ફેરફાર કરવા માટે ખૂબ મોટી તકલીફ પડે. બોલવામાં અને આવી રીતના પેશન્ટના નામમાં તકલીફ ન થાય એની પણ ચિંતા કરી છે. હોસ્પિટલની અંદર આવ્યા પછી એમને જે બીજી હોસ્પિટલોમાં જાય એટલે એના કેસનો વારો આવે ત્યાં સુધી એને બેસવાની સગવડ મળી રહે, એને ઊભા રહીને લાઈનમાં ન ઊભા રહેવું પડે એવી સગવડ મળે, એના માટે થઈને આપણે ઓનલાઈન ટોકન સિસ્ટમ શરૂ કરી. દર્દી મિત્ર છે કે જેને અહીંયા આગળ પ્લેટમાં લખ્યું હશે દર્દી મિત્ર, એ તમારા પેશન્ટની સેવા માટે જ છે, ડોક્ટરોની સેવા માટે નથી, હોસ્પિટલની સેવા માટે નથી.
પેશન્ટની સેવા માટે થઈ અને આ પેશન્ટ મિત્ર રાખવામાં આવ્યા છે. આ પેશન્ટ મિત્ર જે હશે એ તમને જરા ટોકન લઈને આવશે એટલે તમને એક ચિઠ્ઠીમાં ફોર્મ ભરાવડાવશે કે તમારું નામ શું છે, ઉંમર શું છે, તમારી પાસે બીપીએલ નો દાખલો છે કે નહીં, એવું બધું તમને એમાં ભરાવડાવશે અને પછી એ તમને ફોર્મ આપશે. તમારો જે ટોકન નંબર હશે કે જે તમને બહારથી મળ્યો હશે એ ત્યાં સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થશે. ત્યાં સુધી બધાએ ચેરમાં, ખુરશીમાં, જે અહીંયા ચેર પડી છે ને, ખુરશીઓ પડી છે ને, એ સ્ટીલની ખુરશીઓમાં આરામથી બેસવાનું છે.